બાદ થરાદના ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ પ્રથમ વખત તેમના મત વિસ્તારમાં આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અધ્યક્ષે કહ્યું હતું કે આ વિભાજન નથી નવા જિલ્લા નિર્માણનું કામ છે મોદી સાહેબના બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની પૃથ્વી ઉપરનો પ્રેમ એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ આપણે કહ્યું કે એનાથી શું ફાયદો થશે તમે સો દોઢસો કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું નજીક પડશે તેના કરતાં આ સમગ્ર જૂના બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે ઘર સુવિધાઓ મળશે અને બીજું આ સીમાવર્તી ક્ષેત્ર સરહદી વિસ્તાર છે આ સરહદી જિલ્લો બને છે તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે વધારે થશે જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવથરા જિલ્લો આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે સરકારની યોજનાઓનો લાભ પણ એ એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો જેવો એટલે એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે જેથી પ્રજાના કામો પણ વધારે થશે નવી આશાઓ જાગી છે નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી શુકલમ શુકલમની વ્યવસ્થા કરી અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંઠા જિલ્લાને એ જ પ્રમાણે નવા જિલ્લાની પણ ભેટ આપી છે એટલે આ જિલ્લાના વિભાજન નહીં મીડિયા જે ચલાવ્યું છે વિભાજન વિભાજન નથી આ નવ નિર્માણ છે માના પેટમાંથી કોઈ બાળકનો જન્મ થાય કોઈ માથી વિભાજન નથી થતું કે નવા બાળકનો જન્મ થયો તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું